સુરેન્દ્રનગરના લખતર ખાતે રેલવે સ્ટેશન પાસે આવેલ ક્રિકેટ મેદાનમાં લખતર બીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ જોશી દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. યોજાયેલ B R C Premier League cricket tournament B R C eleven Lilapur cluster, Bhanwada cluster, Charad cluster અને લખતર ક્લસ્ટર એમ કુલ પાંચ ટીમોએ ભાગ લીધો. યોજાયેલ બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં શિક્ષકો દ્વારા ખૂબ સારું પ્રદર્શન આપવામાં આવ્યું હતું.
લખતર તાલુકામાં શનિ અને રવિ શાળા સમય બાદ, જેથી કરી અને શિક્ષકોના શિક્ષણનો પણ સમય ન બગડે એ રીતે શિક્ષકોની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અ, ચાર ક્લસ્ટર અને એક બીઆરસીની એમ પાંચ ટીમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અ, ફાઇનલમાં લીલાપુર ક્લસ્ટર અને છારદ ક્લસ્ટરની ટીમ વચ્ચે ફાઇનલ રમાઈ અને જેમાંથી લીલાપુર ક્લસ્ટરની ટીમ ફાઇનલ વિજેતા થઈ છે, જેમને ટ્રોફી આપવામાં આવી. રનર્સ ટીમને ટ્રોફી આપવામાં આવી, તેમજ તમામ મેચોમાં મેન ઓફ the match આપવામાં આવ્યું અને સિરીઝના અંતે man of the series, best bowler, best બેટ્સમેનના ખિતાબ આપવામાં આવ્યા. આનાથી શિક્ષકો વચ્ચેનું અંતર દૂર થાય અને લખતર તાલુકાના શિક્ષકોમાં એકતા જળવાય તે માટેનું આજનું જે આયોજન હતું તે નિર્વિઘ્ન રીતે ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યું. તે બદલ અ, મારી આયોજન સમિતિમાં જે મિત્રોએ સહકાર આપ્યો એ તમામનો ખૂબ ખૂબ આભાર, તેમજ શિક્ષકોના સાથ અને સહકારથી આ કરી શક્યા એ માટે તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.